જય દ્વારકાધીશ મિત્રો. ઘણા દિવસો થઈ ગયા, બે ત્રણ બ્લોગ આવ્યો નથી. ખબર હે ખૂંચતું તું, પણ આજે સેજ વધારે જ ખૂંચ્યું. મારે લેવાય નહોતું જવાનું જમવાનું. મેં કીધું બ્લોગ બનાવો તો ભાઈ જી આવે. અન્ય રાતે હું જઉં સત્ય ભેગો, સત્ય બે જઈ રહ્યા જમવાનું લેવા. આળસ કાં આવી જાય ને ખબર નહીં પડતી બ્લોગ બનાવવાનો. શું કામ આવડું આળસ છે જીવનમાં? પણ હારું થાકી રહેવાય હાથ પડતા ને શું માણસ હોય ને, રોબોટ તો હોય નહીં કેટલું. આ તો બધું હવે હે, પણ હવે આવશે ગમે એ થઈ જાય, ઠોક ઠોક જ કરવું હવે. આવું તો દર ફેરે કહું પાછો હું, એટલે સિરિયસ ના લેતા. જદી હું સિરિયસ થઈ ગયો ને
હવે શું, ઉત્તરાયણનું વેકેશન પત્યું ને હવે જશું ઓફિસે.
હવે સોમવારથી વળી.
ભાઈ એક બે એક બે દી આવશે પાછા વ્લોગ.
ના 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 ના, રોજ
તો ટ્રાય કરશું કન્ટિન્યુ દરરોજના.
રૂમે આવું નાવું ને એ ભેગો તો ચાલુ જ કરી દઉં હવે રોજ.
અત્યારે શું ગરમ પાણી ને આળસ આવી જાય.
જેવો આવ્યું નાયો, બેહવું જ નહીં હવે તો. નાવા જવું એટલી વાર ફોન ચાર્જિંગમાં, સીધો આવી કપડો પહેરી બ્લોગ ચાલુ, મેલું જ નહીં. કન્ટિન્યુઅસલી અગિયાર મિનિટનો તો ઘા જ કરી દઉં હવે રોજનો, દસ દસ મિનિટ આઠ આઠ મિનિટનો નિયમ જ લઈ લેવો પડશે.
હો,
બાકી આમને આમ તો પતી ગયા. આવો આવી રહ્યા બ્લોગ અમારા ને જોઈ રહ્યા તમે અને થઈ રહ્યા અમે વાયરલ. જઈ રહ્યા ચાય વાલે પહોંચી ગઈ. દાલ પકવાન ખાવાનો પ્લાન હે, પછી સીધા મળી તમને. દાલ પકવાન એક વખત ત્યાં ઓર્ડર બોર્ડર દઈને તમને બતાવી. ઓર્ડર દઈ દીધો આપણે સાત દાલ પકવાનનો. આ ભાઈને આવું ખે ખાવા પીવાનું ખાસા ખાસા જોયેલું જ હશે કે અમદાવાદના જ હશે ઘણા તો. તોય પાર્સલ કરાવી લીધું હે પકવાન ને દાલ.
આજુબાજુ નહીં રહ્યા ડોયરા.
હાળાએ ચિઠ્ઠી પેલા ફડાવી પડેરી, પેમેન્ટ કરીને એક વખત પછી ચિઠ્ઠી દેવાની હોય રી બધાને. તે સાત દાલ પકવાનનું કીધું તો ઓલાને દીધી ચિઠ્ઠી અમે પાર્સલ કરવાની. સાત ને એ ભાઈને એમ કે એક લખ્યો, તે પેલું એક પાર્સલ કરીને દઈ દીધું. હો ગયા ભૈયા કે. પછી સહેજ અમારાથી જી દેવાતું હતું એ અમે એને દીધું. પછી એને અમને સાત દઈ દીધા, પછી અમે લઈ લીધા. હાથ લખ્યા આખા, તમે એક વાંચો. એની એ ભૂલ નથી, પણ તોય જોવું પડે હરખું.
ભઈલો હતો જઈક છે ઊંઘમાં, બીજું કઈ નતું.
ઊંઘમાં આવો
વાગે અગિયારે લેવા અત્યારે જઈ રહ્યા.
એટલે.
બાકી પહોંચી ગયા એ રૂમે. નહીં પણ ગલી અમારી આમ સુમસાન લાગતી હોય એવી કે રાતે કોક તો અહીંયા ડાકણ ફરતી જશે એવી જ નહીં લાગતી. સારું જબરું છે. અને રાતે તો મોડેથી કૂતરા બૂતરા ભહે, ભૂક્કા કાઢી નાખે એવા, ટેભા તૂટી જાય, ભાંડું ફાટી જાય અમારી તો કાયદેસર કાંઈ.
રોવો એટલે જ જાય. જો કે હવે આપણે ટેવાઈ ગયા એટલે આપણી હાલી યાર.
આનો અવાજ સાંભળો, જોયું ભૂતિયા? એટલે પછી ફાટે કે ના ફાટે? ફાટે. અહીંયા વાળાથી તો અમે ફાટે.
સવારે પાંચ પાંચ વાગે દરવાજો ખખડાવે.
પાંચ વાગે વખણાઈ ગયું, પાંચ પાંચ વાગે અવાજ. એનું શું કરવાનું? અમારે થોડીક સભ્યતા શીખવાડવી પડે એમ બધાને. ખખડાયા વગર કંઈ કરી જાય તમારે
બાબાજી બાબાજી મને હીર માર્ગી.
આવા દો. ડીશ લેતો આવ ડુંગા.
નક્કો તમારા હારું છે. બે વાગે રાતના, કેટલા? બે વાગે. બે ભાઈ ઠરતા ઠરતા આયા ઈ સ્પેશિયલ ભાઈ લેવા દીપાને, કેમ કે દીપો આપણો જાયરો
ખૂબ આભાર.
ઈન આવી.
માનસ હનુમાને પગે લાગવા ગયો હતો દીપો, એટલે એને લેવા ગયા હતા અમે બે. થોડુંક પુણ્યનું કામ અમે બે કરી દઈ ને શ્રદ્ધા.
શ્રદ્ધા રાખો ખાલી.
બાકી ટાઢ પડે રી જબરી, આ અંદર હુડી એ ઉપર જેકેટ ચડાઈને આયા ઈ, તોય રેવાતું નથી. અને જુઓ ની ઉભે ને ગઈ એમ હમું ઉતરી ગયા જો બાઇકમાંથી ત્રણે.
તો શ્રદ્ધા વિખેરાઈ જશે એની.
ને હવે ટાઢ પડતા આપણે ઈ જોઈ રહ્યા, એટલે બહુ ફોન બારે નહીં રખાય, હાથ બારે નહીં રખાય. મોય મેલ દઈ ફટોફટ ફોન ને અને પહોંચી જાય રૂમે. અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ આપણે. મળશું પાછા કાલના વ્લોગમાં. જય દ્વારકાધીશ.